અને બેસ્ટ ગ્રુપનું આજનું ઇનામ છે રોટીલા યુવક મંડળ.
ભાઈ, આ વિડીયો હા, વિડીયો ચાલુ, ખાલી પકડી રાખો.
જેમને ઇનામ આપશે આપણા કો સ્પોન્સર શક્તિ હોસ્પિટલમાંથી ઉપસ્થિત ડોક્ટર મુકેશ આર પટેલ. બોલ શ્રી અંબે માત કી! હજી જોશથી બોલો, શ્રી અંબે માત કી! અહીંયા આપણી વચ્ચે રોટીલા યુવક મંડળ ઉપસ્થિત છે. આપણી ગુજરાતની ગરિમા, આપણી ગુજરાતની ગરિમા, આપણો આ વારસો એટલે કે ગરબો, અને આ દેશી પોશાકની અંદર આપણી વચ્ચે આ યુવક, આ બધા આપણી વચ્ચે ઉપસ્થિત છે ગરબે રમવા માટે. આપણે જાણવું છે કે આજે આપ રણકારમાં પધારે, આપને કેવું લાગ્યું?
અમે વાવ-થરાદ જિલ્લાથી અહીં પાટણ અમને એકસો પંદર કિલોમીટર થાય છે, પણ રણકારનું નામ સાંભળી અને અમે ત્યાંથી અહીં રમવા માટે પાટણ નગરીની અંદર પધાર્યા છીએ અને અમને બહુ આનંદ આવ્યો છે. અને અમને પાંચ દિવસ પહેલાથી પણ અમને મનમાં હતું કે અમારે રણકારની અંદર ગરબા રમવા માટે જવું છે, એટલે મા ભગવતીએ અમને એકસો પંદર કિલોમીટર થી ત્યાં અહીં આ ચાચર ચોકની અંદર રમઝટ બોલાવવાની અમને આશીર્વાદ આપ્યા, એ બદલ ખૂબ ખૂબ આ નવકાર, આ તમામ યુવક અને તમામ આ જે ભાઈઓએ જે વ્યવસ્થા ગોઠવી છે એમનો ખૂબ ખૂબ રોટીલા યુવક મંડળ તરફથી એમને ખૂબ ખૂબ ધન્યવાદ. એ વાતે મારે એક માં ભગવતીનો છંદ ગાવો છે. આદિ યમલંબા જય જગદંબા દય દિગંબા દર્શંબા પ્રતિકિરણ પ્રલંબા લળહળ લંબા ધાક ધકોંબા દળકંબા બૌદ્ધિ પદબંબા ચોછટયંબા રમે કદંબા નવરાત અગ્રવાન અખંડી પ્રગટ પ્રચંડી પૂજ્યે ચંડ પરભાતમ જીજી પૂજ્યે ચંડી પરભાત કુંદન ભરકાળી બંધન બાળી જોત તાળી ગુંગરાળી શણગાર સંભાળી જગ ભદાળી રમે રૂપાળી રડિયાળી જગ જોત ગોવાળી ભળહળ ભાળી દેવ દિવાળી મદરાત ભગવાન અખંડી પ્રગટ પ્રચંડી પૂજ્યે ચંડી પરભાતમ જીજી પૂજ્યે ચંડી પરભાતમ શ્રી ગોતર સરદણ બહુવણી ધર્મણ દુનિયે ધોગણ ડાક ડર સાકણ દણ હાકણ રૂપ પ્રયોગણ થાન જદા ફળ થાય ધરા બેચરિયાદ બક્ષર જબરિય દક્ષ સંગ્રામ રમે રણ દૂધ તથા અગ્રવાન અખંડી પ્રગટ પ્રચંડી પૂજ્યે ચંડી પરભાત મજીજી પૂજ્યે ચંડી પરભાત. બોલ શ્રી અંબે માત કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
અહીંથી એકસો પંદર કિલોમીટર દૂર વાવ થરાદથી આ મિત્રો આપણી વચ્ચે ઉપસ્થિત થયા. એમણે ગરબાની રમઝટ બોલાવીને રણકારનું નામ સાંભળીને આપણી વચ્ચે ઉપસ્થિત થયા. આપણા આયોજનને એમણે પ્રશંસ્યું, એમણે વખાણ્યું. અમો પણ આપના ખૂબ ખૂબ આભારી છીએ. બસ આ જ ભરોસા સાથે આપ દર વર્ષે અમારે ત્યાં આવતા રહો એવી આપ સર્વેને હું અભ્યર્થના સાથે વિનમું છું. આપની મુસાફરી ખૂબ શુભ કાર્ય રહે અને આવતીકાલે પણ આપ રંગે ચંગે અહીંયા પધારો. આપને ખૂબ ખૂબ આભાર. અને આદિ વિશેષ હજી આપણે જાણવું છે રણકારના આયોજન વિશે. આપણે કોને માઇક આપીશું? બોલો ભાઈ, ક્યાં ગયા? જલ્દી જલ્દી.